નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરટીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી. પાલીતાણામાં સવારથી રાત્રિના દસ વાગ્યા સુધી બાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદના કારણે સિંદળિયા અને મોખડકા ગામમાં વરસાદના પાણી ગામમાં ઘૂસી ગયા હતા. હાલ ગ્રામજનોની મદદ માટે પાલીતાણાનું સ્થાનિક પ્રશાસન અને તળાજાથી ફાયરની ટીમ મદદ માટે પહોંચી રહી હતી. ચંદળિયા ગામના દસથી પંદર ગ્રામજનો ફસાયા હોવાની પ્રાથમિક જાણકારી મળી હતી. હાલ પાલીતાણાના મામલતદાર, રેસ્ક્યુ વિભાગની ટીમ તેમજ જિલ્લાના પ્રશાસન બંને ગામોમાં ગ્રામજનોને બચાવવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એક વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યો છે. અન્ય ફસાયેલા ચૌદ જેટલા લોકોને જેસીબીની મદદથી બહાર કાઢવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી.
દશરથસિંહ લીંબડ, ઇન્ચાર્જ મામલતદાર, પાલીતાણા. આજરોજ અમને સાડા આઠ નવ કલાક આસપાસ સેંજળિયા ગામે કેટલાક લોકો ફસાયેલા હોવાના મેસેજ મળતા અમારી ફાયર ટીમ, પોલીસ ટીમ તથા અમો દ્વારા આ સ્થળની મુલાકાત લેવામાં આવેલી. અમે જ્યારે આ સ્થળે આવ્યા ત્યારે એક જેસીબી ગેટની બાજુમાં ફસાયેલું એક જ દ્રશ્યમાન થતું હતું. એ જેસીબીને સૌથી પહેલા અમે રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો અને એ રેસ્ક્યુમાં અમે સફળ થયા. જેસીબી અત્યારે ડ્રાઈવર સાથે અમારી સાથે બહાર આવી ગયું છે. ડ્રાઈવર પાસેથી મળેલી વિગત મુજબ મઢેલી ખાતે બીજા લોકો ફસાયેલા છે, એટલે એ પૈકી એક તુષારભાઈ લુણી નામના વ્યક્તિનો અમારા દ્વારા સંપર્ક કરવામાં આવ્યો. તેમની સાથે મારી ટેલિફોનિક વાત પણ થાય છે. એ લોકો મઢુલીની અંદર બિલકુલ સેફ છે અને અગિયાર લોકો છે. એ લોકોને રેસ્ક્યુ કરવા માટે હવે એક જેસીબીથી પ્રયત્ન પહેલા કરેલો હતો, પણ પાણીના વહાવના કારણે જેસીબી તણાતું હોય, અત્યારે બીજા નવા ફોર્સવાળા જેસીબી મંગાવ્યા છે, જે આવી ગયા છે, જેને આપણે અત્યારે લાઈવ રેસ્ક્યુ કરી રહ્યા છીએ. અને બીજી મળેલ માહિતી મુજબ એ મઢુલીની બાજુમાં એક પાણીની ટાંકી આવેલી છે. એ ટાંકી ઉપર પણ ચાર લોકો પોતાની સેફટી માટે ઉપર બેઠેલા છે. એટલે જે લોકો ફસાયેલા છે એની સંખ્યા પંદર જણાય છે, પણ બધે બધા સેફ છે અને આપણે આવતી ત્રીસ મિનિટમાં એમને સેફલી રેસ્ક્યુ કરીને બહાર લાવવાનો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અને સફળ પણ થઈશું. જય હિન્દ. હવે અહીં છે ને જેસીબી પોકે ને એટલે એને જગ્યા કરી દઈએ. હા, એને કદાચ આપણું વિચારીને સાઈડમાં ક્યાંક
અત્યારે ન કરાવી શકો.
એકદમ રિલેક્સ.
હિંમત વાળા બોલીએ, તમે ગભરાયેલા. સરકારી ગાડીઓ બે ત્રણ પડી છે, એમાં બેસી શાંતિથી પાણી પીવો, રિલેક્સ થાઓ, ચા પીવો.
લો પાણી પીવો, પાણી આપો.
તમારો કોઈ પરિવાર હજી હશે તો આવી જશે, ચિંતા ન કરો.